સૌપ્રથમ તો ઓલ્ડ રિઝીમ, નવું રિઝીમ. ઓલ્ડ રિઝીમમાં જે બેઝિક એક્ઝમ્પશન લિમિટ 3 લાખની છે એ યથાવત રાખી છે. કોઈ પણ જાતના ડિડક્શન, જે 80C, 80D કે સેક્શન 80ના બધા ડિડક્શન, એમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. એક આર્ગ્યુમેન્ટ ઘણી વખત થતી હોય છે કે આ બધા ડિડક્શન કાઢી નાખવાથી જે લોકોની રોકાણની જે ટેવ છે એ ઓછી થશે એવું લાગી રહ્યું છે. પણ ગવર્મેન્ટે લગભગ 3 વર્ષ પહેલાં જ આ ઇન્ટેન્શન ડિક્લેર કર્યો હતો કે અમારે કોઈ પણ જાતના ડિડક્શનને એબોલિશ કરવા છે અને એ કારણસર એબોલિશ કર્યા વગર નવી રિઝીમ એવી રીતે ઇન્ટ્રોડ્યુસ કરીએ કે જૂની રિઝીમ ઓલ ઓફ એમ ઓટોમેટિકલી રિડન્ડન્ટ થઈ જાય. હવે આપણે કરંટ યરના જે પ્રપોઝલ છે એના ઉપર આવીએ. અત્યારે બે વસ્તુ છે કે જે તમારી ઇન્કમ તો 4 લાખ સુધી એક્ઝમ્પ્ટેડ છે, 4 લાખથી ઉપર જશે એટલે ટેક્સેબલ થઈ જવાની છે. પણ 12 લાખ સુધીના જે ઇન્કમ ઉપર જે પણ ટેક્સ થશે એ ટેક્સ રિબેટ તરીકે બાદ મળવાનો છે. એટલે સમજી લો કે મારે 12 લાખની ઇન્કમ છે ને હું રિટર્ન નહીં ભરું એવું જો કોઈ માનતું હોય તો એ ભૂલ ભલેરું છે. રિટર્ન ભરવાનું છે અને તમારે રિબેટ માગવાનું છે, પહેલી વાત. બીજી વાત, 12 લાખથી ઉપર જો તમારી ઇન્કમ જાય છે તો તમે રિબેટ માટે એલિજિબલ થતા નથી. તમારો ટેક્સ 4 લાખથી ગણાશે અને જે સ્લેબ એપ્લિકેબલ છે એ પ્રમાણે ટેક્સ ગણવામાં આવશે. અને એ ટેક્સમાં પણ સ્લેબમાં ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે. એટલે ઇફેક્ટિવલી ઊંચી ઇન્કમ જે છે મોર દેન 20 lakhs, એમને પણ ટેક્સમાં ફાયદો થવાનો છે. મારા મત પ્રમાણે જે 10 લાખ સુધીની એક્ઝમ્પશનની વાત હતી એની જગ્યાએ 12 લાખ થઈ ગયું છે. પ્યોરલી વન્સ અગેન રિપીટ કરું છું કે આમાં કેપિટલ ગેઇન નથી આવતું. કેપિટલ ગેઇન માટેનો જે 12.5%નો જે ટેક્સ રેટ છે એ એપ્લિકેબલ થવાનો છે, ભલે તમારી ઇન્કમ 10 લાખની હશે તો પણ. બીજી વાત, જે 1,25,000નું એક્ઝમ્પશન કેપિટલ ગેઇનમાં લોંગ ટર્મમાં છે એ યથાવત રાખેલું છે. એટલે સમજી લો કે તમારો 1,25,000નો કેપિટલ ગેઇન ટેક્સ થતો હશે પર્ટિક્યુલર ઇક્વિટીમાંથી, તો એ તમને પૂરેપૂરો એક્ઝમ્પ્ટ ગણાશે. એટલે આખી સિસ્ટમમાં એવું છે કે 12 લાખ આપણે સીધું બોલી જઈએ કે 12 લાખ સુધી કોઈએ ટેક્સ નથી ભરવાનો, તો ડેફિનેટલી એ ભૂલ ભરેલું, કારણ કે લિમિટ 4 લાખની છે, 12 લાખ સુધીના ટેક્સ ઉપર રિબેટ મળવાની છે. પર્ટિક્યુલરલી સેલરી જેમાંથી ઇન્કમ જે મેળવે છે એમને સ્ટાન્ડર્ડ ડિડક્શન તરીકે 75,000 રૂપીસ બાદ મળશે. એટલે 12,75,000 સુધી જે એની income salary except capital gain હશે એમને ઇન્કમ ડેફિનેટલી ટેક્સ ફ્રી થઈ જશે because of the rebate.
હવે આ 12 લાખની વાતમાં કેપિટલ ગેઇન જો હોય તો એ તમે કહ્યું તેમ 12.5%. કેપિટલ ગેઇનમાં એલટીસીજી, એસટીસીજી સર બંને આવી ગયા?
જી, બંને આવી ગયા. એ બંને રીતે તમારે શોર્ટ ટર્મ ઉપર 20% અને લોંગ ટર્મ ઉપર 12.5% ટેક્સ ભરવો પડશે. એટલે મારી ઇન્કમ 10 લાખ છે એટલે હું કહું કે ના, 10 લાખ છે તો મારે ભરવાનું નહીં આવે, તો એ એમાં આવશે નહીં. ઇવન if મારી ઇન્કમ 9 લાખ રૂપિયા હશે, એમાં 3 લાખ રૂપિયા જો મારી કેપિટલ ગેઇન હશે તો મને ટેક્સેબિલિટી મારી આવશે. આ બહુ ક્લેરિટી આપણે સમજવાની.